નમસ્કાર, જય માતાજી. KK Enterprise CSC સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ આપણે મહીસાગર જિલ્લામાં ફ્રીમાં સારવાર આપતા હોસ્પિટલની યાદી જોઈશું, જેમાં આયુષ્માન ભારત કાર્ડ દ્વારા કુલ 51 જેટલી હોસ્પિટલમાં ફ્રી સારવાર આપવામાં આવે છે. તેમાં કુલ 8 પ્રાઇવેટ, 1 સરકારી, 6 સામૂહિક આરોગ્ય કેન્દ્ર એટલે કે સીએચસી, 35 પીએચસી એટલે કે પ્રાથમિક સારવાર કેન્દ્ર, 1 શહેરી પીએચસી આવેલા છે. ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી હશે, ત્યાંથી તમે કઈ હોસ્પિટલમાં કઈ સારવાર થાય છે તેની માહિતી મેળવી શકશો. તે લિસ્ટ જિલ્લા વાઇઝ હશે, એટલે તેમાં તમારો જિલ્લો તમે સ્ક્રોલ કરીને જોઈ શકો છો. જો હજી સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. પ્રથમ હોસ્પિટલ છે Ayush multi speciality hospital and trauma centre, Lunawada. Bapashree orthopaedic and joint replacement hospital, Lunawada. General hospital, Lunawada. Gujarat hospital, a division of Surgeon health care, Mahisagar. જે જે super speciality hospital, Lunawada. Kamlaben Shantilal Parikh Kuvavada super speciality centre, Anganwada. Lilavati heart institute hospital, Lunawada. Sai orthopaedic and dental hospital, Lunawada. શહેરી પીએચસી એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, લુણાવાડા. વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, લુણાવાડા. મહીસાગર જિલ્લાના તમામ સીએચસી અને પીએચસી પર આયુષ્માન કાર્ડ દ્વારા ફ્રીમાં સારવાર આપવામાં આવે છે, જેમાં ગાયનેક, ઇમરજન્સી રૂમ અને જનરલ મેડિસિન જેવી સેવાઓ પૂરી પાડવામાં આવે છે. હવે ફરી નવા વિડીયો અથવા નવા જિલ્લા અથવા કંઈક નવી અપડેટ સાથે આપણે મળીશું. અને અમારી નવી યોજના માટે અત્યારે જ અમારા વોટ્સઅપ ચેનલને જોઈન કરો, જેની લિંક તમને બાયોમાં આપેલી હશે, ડિસ્ક્રિપ્શનમાં હશે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.